વલસાડ ગુંદલાવમા રોગચાળો ફાટી નીકળે જેને લઈને તળાવ ખાલી કરી દેવાયું. વલસાડ તાલુકાના ગુંદલાવ ગામે નિશાળ ફળિયા અને દયાલનગર પાછળ આવેલા દીદેવ તળાવમાં બાજુમાં આવેલ ગૌશાળા તેમજ માલધારી સમાજના ઘરો આગળ બનાવેલ કોઠારામાંથી નીકળતું છાણ અને મળમૂત્રનું પાણી આજુબાજુના રહીશો દ્વારા ગંદો કચરો તળાવમાં નાખવામાં આવ્યો હતો, જેના કારણે માછલાઓ મરી જતા વિસ્તારમાં અસંખ્ય દુર્ગંધ મારવાના કારણે આજુબાજુના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠતા તળાવનું પાણી બાજુમાં આવેલા બીજા તળાવમાં કાઢવાની ફરજ પડી હતી. ગામને તળાવને ઊંડું કરવામાં આવે તો આગામી ચોમાસાનું પાણી વધુ સંગ્રહ થાય અને આજુબાજુ કૂવા અને બોરિંગ પાણીનું સ્તર ઉપર આવે અને વહેલી તકે તળાવ ઊંડું કરવા માટે આ તળાવ એજન્સીને આપે જેથી પાણીનો સંગ્રહ થાય એવી ગામજનોની માંગ ઉઠવા પામી છે.
નીતિનભાઈ, આજે મૃત માછલીઓ મળી આવી છે, શું કારણ છે અને તળાવ કેટલું ઊંડું કરવું જોઈએ?
આ મૃત માછલી મળવાનું કારણ છે, ઘણા વખતથી પાણીનું સ્ટોરેજ હતું અને થોડું ગંદુ પાણી થઈ ગયું હતું, એ ખરાબ એની દુર્ગંધ આવતી હતી, જેના કારણે પાણી જાડું થવાના કારણે માછલીનું મરણ થયેલું અને જો એ પાણી બહાર ન કાઢે તો ઘણી ગામ લોકોને સમસ્યા ઊભી થાય એવું હતું, જેના કારણે તાત્કાલિક પાણી કાઢવાની જરૂર પડી હતી.
અને હાલ જે ટેકરાવાળો જે વિસ્તાર છે વચ્ચે અને પાણી અંદર સંગ્રહ થતું નથી, તો એને લઈને કઈ કાર્યવાહી કરવી જોઈએ એમ?
આ જે ખરું ને અનલેવલ છે, જેને કારણે જે મચ્છી માટે આપેલું તળાવ એને પણ તકલીફ પડે. જ્યારે મચ્છી કાઢવી હોય ને તો એને પૂરેપૂરી નીકળતી નથી, જેના કારણે આ તળાવ ખાલી થાય અને માટી સમતળ થાય તો તળાવ માટે જે તળાવની આવક પણ વધે અને જે માટી જે ખરી તે આજુબાજુ સ્કૂલોમાં પણ થોડી નાખવાની હોય તો એમાં ખોદકામ થાય ને થોડું તળાવ સરળ થાય.
તમારું નામ?
સંજય દેસાઈ.
સંજયભાઈ, આ જે તળાવ છે તેમાંથી મૃત માછલીઓ મોટા પ્રમાણમાં મળી આવી છે, શું કારણ છે એમનું?
અમે મત્સ્ય ઉછેર કરીએ છીએ. જિલ્લા વિકાસ અધિકારીશ્રીના હુકમથી આ તળાવ અમે મત્સ્ય ઉછેર માટે ઇજારા પર લીધેલ. ઘણા સમયથી આ તળાવ ખોદાયું નહોતું અને એમાં ભરપૂર પ્રમાણમાં ગંદકીનું પ્રમાણ આજુબાજુના દ્વારા કરવામાં આવે છે, જેને લીધે બોટમમાં એમોનિયા થઈ જવાને કારણે અનેક પ્રકારના ટેકનિશિયનો લાવી દવાઓ કરી છતાં પણ માછલી ખૂબ જ મોટા પ્રમાણમાં મૃત થયેલ છે. જેથી ગંદા પાણીનો નિકાલ કરી બોટમ સરખું કરવા માટેના પ્રયત્નો અમે કરી રહ્યા છીએ અને જે કંઈ જીવિત મચ્છીઓ છે બચ્ચા માછલીના એ બીજા તળાવમાં શિફ્ટિંગ કરી રહ્યા છે અને ગંદા પાણીનો નિકાલ એટલા ખાતર અમે કરી રહ્યા છે. ભવિષ્યમાં આ તળાવનું બોટમ સુધરે જે રીતે કામ થાય તો મત્સ્ય ઉછેર પ્રવૃત્તિને પણ લાભ મળશે અને ગામજનોને પણ શુદ્ધ પીવાના પાણી વાપરવા લાયક પાણીનો ઉપયોગ કરી શકશે.
તમને શું લાગે, તળાવ ઊંડું કરવું જરૂરી છે હાલ?
તળાવ ઘણા જ ખાડા ટેકરા હોય અને બિલકુલ છીછરું હોવાથી પાણી સિઝનલ રહેતું નથી, જેથી તળાવ ઊંડું કરવામાં આવે તો દરેક પ્રકારના ફાયદા તમામ ગ્રામજનોને પણ મળી શકે.